ચૂંટણી ટાણે ભરૂચના આલી વાલ્મિકી વાસના રહીશો દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ નગરસેવકનો રોડ રસ્તાને લઈ ઉધડો લેવામાં આવ્યો છે. વહાલા દવલાની નીતિને લઈ આલી વાલ્મિકી વાસના રહીશો રોડ પર ઉતર્યા હતા. પાંચ વર્ષ પહેલા છ ટર્મથી સાંસદ તરીકે રહી ચૂકેલા મનસુખ વસાવા દ્વારા આલી વાલ્મિકી વાસ ખાતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવા દ્વારા વિસ્તારની ગંદકીને લઈ નગરપાલિકાના સત્તાધીશોને આડે હાથ લીધા હતા. ત્યારબાદ હુકમ કરવામાં આવ્યો કે તાત્કાલિક ધોરણે આ વિસ્તારની સાફ સફાઈ કરાવી ગટરનું ગંદુ પાણી રહીશોના ઘરોમાં જે જાય છે તે જતું બંધ કરાવી આ વિસ્તારને વ્યવસ્થિત કરાવો. આજ દિન સુધી રોડ રસ્તા કે ગટરનું કામ થયેલું નથી અને આજે જ્યારે રસ્તાનું કામ થઈ રહ્યું છે તો ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતાના ઇશારે પહેલા તેમના ઘર પાસે બીજાનું પછી આ વાતને લઈ આલી વાલ્મિકી વાસના રહીશો રસ્તા પર ઉતરી કોન્ટ્રાક્ટરનું કામ બંધ કરાવી લગાડેલા પેવર બ્લોક કાઢી લેવડાવવાની ફરજ પાડવામાં આવી અને હાલ કામ બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યાર સુધી આલી વાલ્મિકી વાસની ગટર તેમજ રસ્તાનું કામ નહીં થાય ત્યાર સુધી અમે બીજા રોડનું કામ નહીં કરવા દઈએ તેવો સ્થાનિકોનો આક્રોશ સામે આવ્યો હતો.
સુનિલ કાંતિલાલ સોલંકી, હું આલી વાલ્મીકી નિવાસમાં રહું છું અને ઘણા વર્ષોથી અહીં રહીએ છીએ. અમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે કે નીચો વિસ્તાર છે, ભાટી ટોકીસથી લઈ અને નીચલો આલી વિસ્તાર ખડી ફળિયાથી લઈને પટેલ ફળિયા સુધીનો અમારો વિસ્તાર છે, એ નીચલો વિસ્તાર છે. પણ ઉપરના વિસ્તારની અંદર આ લોકો ચૂંટાયેલા સભ્ય જે અગાઉની તારીખોની અંદર મનસુખભાઈને એ લોકો આગળ પણ આવીને પણ જે કંઈ લોકો આગળ આવીને અહીંયા પણ આવીને અમારા ઘરની અહીંની ગટરો કાઢી ગયા હતા અને કમિટમેન્ટ કરી ગયા હતા કે ભાઈ અમે લોકો તમારું આ ગટર લાઇનનું જે કામ છે અમને તમારા અગાઉના સમયની અંદર પૂર્ણ કરીશું, એ પૂર્ણ કર્યું નથી. અને અત્યારે હાલના તબક્કાની અંદર ભાટી ટોકીસથી લઈ અને આલી કાછિયાવાડ સુધી અને પાંજરાપોળ સુધી રસ્તો એ લોકો ગટરના પાઇપ નાખી અને બ્લોક નાખી અને એ લોકોનું કામને પૂર્ણ કરે છે. અને આલી વિસ્તારની અંદર આગળનો રસ્તો છે અમારો હરિજન વાસનો જે ખડી ફળિયા જે અમારી પાંચ મોડલાની જે હોડી ચેતે છે, અમારી બધા સમસ્ત એમની હોડી ચેતે છે, એનો વિસ્તાર આખો ખરાબ છે અત્યારે હાલની તારીખની અંદર પણ એનું એ લોકો દેખરેખ રાખતા નહીં. તો હું એમ કહું છું કે આ કામ કરી બંધ કરાવો અને અગાઉની તારીખમાં છોડો, પણ અત્યારે જે કામ ચાલે છે એમાં સંપૂર્ણ કામગીરી અમારી પૂરી પૂરી કરો અને બંને સાઈડની ડ્રેનેજ લાઈનથી લઈ અને રોડનું કામ પૂર્ણ કરી આપો. એ બદલ હું તમારો આભાર માંગુ છું.
કિરણ સોલંકી, ગુજરાત પ્રદેશ કર્મચારી સફાઈ કામદાર સેલ, ગુજરાત પ્રદેશના કારોબારી સદસ્ય, મેન્યુઅલ સ્કેવેન્જર જિલ્લા કમિટીના સદસ્ય. આજથી પાંચ વર્ષ પહેલાં સુરભીબેન તમાકુવાલા જ્યારે પ્રમુખશ્રી હતા ત્યારે આલી વાલ્મીકી વાસમાં એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને છઠ્ઠી ટર્મના સંસદ સભ્ય શ્રી એવા મનસુખભાઈ વસાવા અને આજે આજના હાલના લોકસભા ઉમેદવાર એવા મનસુખભાઈ વસાવા સાહેબના અધ્યક્ષસ્થાને સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. મનસુખભાઈ વસાવા સાહેબે જાતે એટલો કિચ્ચર ઉછાળ્યો હતો કે એમના કપડાની ઉપર ઉછળો હતો, એટલો એવી રીતે સાફ કર્યું હતું એમણે એમણે પોતાની માનસિકતા સારી રાખીને કે આ વિસ્તારની અંદર એટલી ગંદકી હતી અને સુરભીબેન તમાકુવાલાને એકદમ સ્પષ્ટ શબ્દમાં કહેલું હતું કે આ વિસ્તારનો વિકાસ ક્યારે થશે. તો સુરભીબેન તમાકુવાલાએ એમ કહ્યું હતું કે સાહેબ, અઠવાડિયામાં હું કરાવી દઉં છું. મનસુખભાઈ એમ કહ્યું કે તમારો અઠવાડિયું અને મારા પંદર દિવસ, પંદર દિવસ પછી પણ કંઈ થયું નહીં. એટલો કે આજે પાંચ વર્ષ પૂરા થયા, પાંચ વર્ષ ઉપરાંતનો સમય પૂરો થયો ત્યાં સુધી આજ દિન સુધી કંઈ નહીં. પણ પછી અમે લોકોએ જે કાર્યવાહી કરી અને અહીંયા ગાડી માપણી કરાવી, એસ્ટિમેટ કરાવ્યું, એસઓઆર કરાવી અને ત્યાર પછી પણ એમનું એસ્ટિમેટ આવી ગયા પછી પણ આજે છેલ્લા કેટલા સમયથી મારી રજૂઆત ચાલી રહી છે નગરપાલિકાની અંદર અને પ્રમુખશ્રીને કોઈ પણ બાબતની રજૂઆત કરીએ છીએ તો એકદમ સ્પષ્ટ શબ્દમાં અમને ના કહી દે છે અને એમ કહી દે છે કે નહીં કરાવવું થાય તે કરી લો, આવા શબ્દની અંદર એમના ઉલ્લેખ હોય છે. અને પ્રમુખશ્રી એવા પોતાની જાતને એવું માનસિકતા ધરાવે છે કે વાલ્મીકી સમાજનું અસ્તિત્વ ભરૂચમાં નથી એવી રીતે વિચારી રહ્યા છે. ત્યારે મારો સખત શબ્દમાં પ્રમુખશ્રીની ઉપર એટલે કે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવનો ખુલ્લો વિરોધ કરીએ છીએ અને કદાચ અહીંયાથી કોઈ બહિષ્કાર કરશે ઇલેક્શનનું તો એ વિભૂતિબેન યાદવના શિરે રહેશે આ વિરોધ. એ એ બાબતની અમને જાણ આજે થતાં અમે તાત્કાલિક ધોરણે અમારા વિસ્તારની અંદર આવી ગયા અને સમાજના લોકોને સમજાવ્યા. પણ સમાજના લોકોને એટલો બધો આક્રોશ છે કે હદ વગરનો કે અમારા વિસ્તારની કામગીરી કેમ નથી થતી. અહીંયાથી થોડેક દૂર આગળ બ્લોકના કામ ચાલુ થઈ ગયા, પાઇપલાઇનો નખાવાની ચાલુ થઈ ગઈ, તો હું વાલ્મીકી સમાજ ગંદકીમાં જ રહેશે જે આખા નગરની સફાઈની કામગીરી કરે છે તે શું આ વાલ્મીકી સમાજને માત્ર ખાલી ગંદકી નાલીના કીરા તરીકે તમે ઉપયોગ કરશો? તો વાલ્મીકી સમાજ એકદમ સખત શબ્દોમાં વખોડે છે અને સખત શબ્દોની અંદર વાલ્મીકી સમાજના જેટલા પણ ભારતીય જનતા પાર્ટી સાથે કાર્યકર્તા જોડાયેલા છે, અમારા વિસ્તાર જે ભરૂચ નગરપાલિકાની અંદર આવેલા છે એ તમામ વિસ્તારના વિકાસના કાર્યો નહીં થાય તો અમે સંયુક્ત રીતે રાજીનામા રાજીનામા આપી દેવા માટે સક્ષમ છીએ.